હા શોભાઈ, શું કરો હો?
હા, આ પાણી વાળ્યું છે.
આમાં પાણી વાળ્યું હે?
ઘઉં પાણી વાળ્યું છે.
ઓહો, ઘઉં વાળ્યો?
ઘઉં વાળ્યા, પાંચમું પોણ પાયા પીવા સારી.
પોચમું પણ પીવો નહીં?
પાંચમું પોણ પીવા અમે એક લગે દવા નહીં, ખાતર, યુરિયા, ડીએપી નહીં, કશું જ નહીં, અને પાંચમું પોણ વાળ્યું છે.
હા હા, પોચમું પણ વાળ્યું નહીં?
ઓ ઘઉં લેવાનું તો કીધું સોનિયું ખાતર ઠોકવું પડે.
સોણિયું ખાતર જ નાખ્યું ને?
ઓલા દસ દસ તોલા જેવું ખાતર નાખ્યું છે, પેલી સોનિયું ખાતર નાખ્યું છે.
સોણિયું ખાતર નાખ્યું નહીં?
ઘઉં ખાવાની મજા આવે તો આ રીજે ખાઈ તો વસ્તી પગે આવી રહી છે.
અને રોગ થયો બધા નહીં?
રોગ થાય એમાં તો અમે કોઈને ઘઉં આવે છે કે ખાતર વગરના?
ના, ખાતર વગરના કોઈ મસ્ત ઘઉં લ્યો.
આ તે ઘઉં કાળા છે ને કાંડી કેટલા પકડ્યા?
સરસ કાળું કાળું હો,
તમારે ઘઉં છે વધારે નહીં પણ લગભગ સિત્તેર પંચોતેર જે ઘઉં થતા રહે.
સરસ. પણ ઘઉંનો લ્યો, બીજું કોઈ નાખ્યું નહીં?
ના, કોઈ વસ્તુ નહીં, કશું વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
ડીએપી નહીં, યુરિયા નહીં, કશું નાખ્યું નહીં?
એમાં આ પાંચમું પોણ છે અને પાછળ એક પોણ પીયો હજી સો પોણ પાવાનો સોમો
હા, એક પોણ, એક એક પોણ પીવે. પોણી ચાલુ હોય. ક્યાંથી આવે પોણી?
પોણી એમાં પેલા જૂના કોચ આવે.
જૂના કૂવા જ આવે નહીં?
ઓ પોણી નહીં થઈ ઘણું પાણી આવે.
ઓહો, પોણી તો પોણી તો ઘણું આવે લ્યા.
હું તો પાણી લોટ છે, પાણી ઘણું છે, પાણી તો લોટ પાણી છે.
હા, પોણી બહુ હોય નહીં કૂવા? હમ
પણ પોર પાણી પોર રાતે તો અડધો અડધો કલાક થતો હતો, પોર બે કલાક હું તો ફૂલ પાવર પાવર હેડે છે.
હમ હા, ચોથી વધ્યું આટલું બધું પોણી તે કૂવામાં?
પાણી આ વરસાદ આવ્યો ને એના કારણે વધ્યું.
વરસાદના કારણે નહીં?
ઓ નકર અમારે પાણી નહોતું, પાણીનું ઘણું કાઠું હતું, ઘણું કાઠું હતું પાણીનું.
હા, પોણીનો આ તો બહુ ઘઉં ઘઉં સરસ છે લ્યો. ઓહો હો હો,
આ ઘઉં ત્યાં ઘઉં તો ખાવા ઘઉં હવે કઈ વેચાણ ઘઉં લાવતો જ નહીં.
વેચાતા લાંબા અત્યારે ના મોંઘા પડે આપણને તો ખેડૂતને.
વેચાણ ઘઉં લાવતો જ નહીં, ઘરના ઘઉં ખાવું.
અને એ પાછા ખાતર નહીં, દવા નહીં,
ખાતર ખાતર નહીં, કોઈ યુરિયા દવા બવા કોઈ નહીં, એ એમનેમ
એમને કુદ આપણા નેચરલ ઘઉં પકવ્યા નહીં ને, ઓર્ગેનિક.
ઓર્ગેનિક. ઓ
ઓહો, સરસ ઘઉં લ્યો.
અને પાણી આપણે કૂવાનું પાણી છે એટલે કૂવાનું પાણીના ઘઉં સરસ થાય એમ.
કૂવાના પાણીના ઘઉં સરસ હોય, સરસ મીઠાશવાળા ઘઉં નહીં?
હા, ઘઉં સરસ થાય અને અંદર મીઠાઈ જ પકડે તમારું. હા, એટલી મીઠાઈ પકડે.
હા, સરસ ઘઉં પાકે લ્યો. બીજું બીજું
હા, કોઈ મણ લેવા મણ લેવા તો હજાર રૂપિયા લઈએ અમે.
હમ હમ
વેચીએ ને વેચવું તો ખાવા ઘરના એ સંબંધી હોય ને તમારે જેવો એને આલીએ તો હજાર રૂપિયા લેવાના મણના.
હમ હમ મણના.
હા,
અને બીજું શું કરો તો ઘેર શું આવ્યું? હા,
બીજું તો વાય છે, બીજા ઘઉં આવે જ ખાતર વગરના, તો ખાતર વગરના એ શું એ જો એ ખાતર જો
એ ખાતરવાળા નહીં ને? હા હા, બરાબર, એ ખાતરવાળા.
એ ખાતર વાળા જો એ રે જો એ કેવાય એ એ તો એ પીળા પડવા માંડ્યા છે.
હા, અને ખા અને બીજું ઘેર શું કરો? આ બીજા ઈંડા પડ્યા? હા
ઘેર ઈંડા વાળા હાલ થોડા કાલ તો બે હીરે પેલા ઉતારી નાખું કીધું, ઈંડા ઉતાર્યા અને ઈંડા હમણાં હાલ તો બે દાડા છે કોમ નોકરી જતો રહો, ઘેર નહીં બે રહું, નોકરી જવાનું એવું કશું નહીં.
હા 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 હા, તો ખેત ખેતીનું કામ કરવાનું ને નોકરી જવાનું. હા, ઈંડા ખાસા ઢગલો હોય ને, મોટો જંગ
આપણે એવું કામ હતું નહીં. હા, ઈંડાનો ઢગલો છે આમ કેટલા થાય એવું ખાય પણ આમ આ એક લાખ રૂપિયા ઈંડા થાય ઘણા થાય માથા.
મોટો જંગ એ તે થયું એટલા.
હા, એટલા થાય ને.
હો, ત્રણ વીઘા છે એટલે થયો. હજી તો પહેલો વારો ઉતાર્યો.
આ પેલો વાળું તો આ ઢગલાનો ઈંડાનો આમ માળો હારી છે અને પાકમાં સારા ઈંડા જો.
હો, ખાસો મોટો ઢગલો કર્યો લ્યો. હમ હા, સરસ રહ્યો.
જો આ ઈંડા પાકમાં છે.
હમ, સરસ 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 લ્યો.
દોણા છે મસ્ત જો.
હમ.
શું કેટલા પાકડ છે આ જો.
સરસ છો. હા, સરસ દોણા લ્યો.
પાકડ છે, નકેડ દોણો છે.
હા, અને ભેંસો એક ભેંસ છે,
એક ભેંસ છે ને એક એલી છે કાપણ હારે.
એ એક ગાય હા,
અને આ એ ભેંસ હમણાં મહિનો છે
ગા બીજ દોણા લાય.
બીજો લાવ્યું, બીજો છોડાયું.
હા હા, એક મહિનો થયો.
એક મહિનો થયો. પેલી ગાય આમ થઈ મહિના આમાં મહિના પંદર દાડા જેવી વી જાય.
બરાબર. અને આ ગાય ગાભણ.
ઓવા
હા હા. અને આ આ ભાઈ તમારા ભાઈ કશું કરતા નહીં?
એ ભાઈ બેહી રહ્યા, કશું કર્યું નહીં.
પહેલાં બહુ કામ કર્યું.
ના બેહી રહ્યા. પેલા બહુ કામ કર્યું, કામ નહીં કરી.
હા, પહેલાં ગાય ભેંસો બહુ દોતા,
ભેંસો ભેંસો દોયેલી, ગાય નહીં દોયેલી.
ગા ભેંસો જ દોતા, જબર દોતા સ્પીડમાં.
ઓવા બધું હું એ દોતા તો કોમ જ કરતા.
હા, અને અમે જેમ નહીં દો એકતા શું થયું હતી પછી હારી ગયા નહીં?
આમાં પછી હારી ગયા, પછી હારી ગયા.
હા હા, પહેલાં થોડી તકલીફ તો હશે જ.
તકલીફ પહેલથી નાનપણ ઠેઠથી તકલીફ આવે છેલથી છે.
હા, આમ આમ હેડી શકતા નહીં?
હેડ ખરા પણ માપની હેડ બધા બધાના હેડ.
માપનું માપનું હેડે. ઉંમરે થઈ જાય? કેટલી ઉંમર થઈ?
ઉંમર તો લગભગ થઈ ગઈ ચાર પિસ્તાળીસ વર્ષની ઉંમર થઈ ગઈ, એટલી થઈ ગઈ.
હમ, પિસ્તાળીસ વર્ષ જેવા નહીં? હા હા. હાર તાન ભાઈ, જો જય માતાજી.
હા હા, જય માતાજી.